જામનગરના અંધ આશ્રમ રેલવે ફાટક નજીક આવેલી આવાસ કોલોનીમાં ચૌદસો ચાર ફ્લેટ ધારકો જે અતિ જર્જરિત બની ગયા હોવાથી મહાનગરપાલિકા દ્વારા ખાલી કરી દેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. તેમ છતાં હજુ પણ કેટલાક ફ્લેટ ધારકો તેમાં વસવાટ કરે છે અને જર્જરિત મકાનો ખાલી કર્યા નથી. આ દરમિયાન મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા અને ટીપીએસ શાખાની ટુકડી આવાસના સ્થળે પહોંચી હતી. જુદા જુદા સાત અધિકારીઓ હેઠળની અલગ અલગ ટીમો બનાવીને સામૂહિક રીતે ફ્લેટ ખાલી કરવા માટેની અંતિમ નોટિસ આપવામાં આવી હતી. આ સમયે સ્થાનિકોએ ટોળા સ્વરૂપે તંત્ર સામે એકત્ર થઈને વૈકલ્પિક વ્યવસ્થા બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી.
આજરોજ જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી ડીએન મોદી સાહેબ, ડીએમસી શ્રી ડી ઝાલા સાહેબ અને સિટી એન્જિનિયર શ્રી ભાવેશભાઈ જાનીના આદેશ અનુસાર જામનગર મહાનગરપાલિકા દ્વારા જે વર્ષ બે હજારમાં ચૌદસો ચાર આવાસોનું નિર્માણ કરવામાં આવેલ છે, તે આવાસોમાં જે તે સમયે જામનગર મહાનગરપાલિકા દ્વારા ભાડા ખરીદ કરારથી તમામ લાભાર્થીઓને કબજો સોંપી આપવામાં આવેલ છે. આ ભાડા ખરીદ કરારમાં જે કંઈ જોગવાઈ કરેલી છે ત્યાં તે પ્રમાણે ત્યારબાદ આવાસનું રિપેરિંગ રિનોવેશન કરવાની જવાબદારી છે જે તે આવાસના મૂળ લાભાર્થી કે વપરાશકર્તાઓની હોય છે. તેમ છતાં જોઈએ તે પ્રમાણમાં રિપેરિંગ રિનોવેશન કરાવેલ ન હોય, જેના કારણે આ આવાસો મહદઅંશે જર્જરિત થવા પામેલ છે અને એના માટે ગત વર્ષે જામનગર મહાનગરપાલિકા દ્વારા આઠ ટીમો બનાવી અને the GPMC એક્ટની કલમ બસો ચોસઠ હેઠળ એને જર્જરિત જાહેર કરીને પણ આ આવાસમાં રહેતા લોકોને વપરાશ બંધ કરવા તાકીદ કરવામાં આવેલ છે. અને એ જ રીતે વર્ષ બે હજાર અઢારથી સતત દરેક વર્ષે ચોમાસાની સિઝન પહેલા પણ આ જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી અને આ આવાસોનો વપરાશ ખાલી કરવા અને વૈકલ્પિક જગ્યાએ જતા રહેવા માટે તાકીદ કરવામાં આવેલ છે. એ મુજબ આ વર્ષે પણ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ પણ જાહેર નોટિસથી પણ જાણ કરવામાં આવેલ, તેમ છતાં પણ હજુ સુધી આ આવાસના લાભાર્થીઓ છે એમનો વપરાશ રહેણાંકનો ચાલુ હોય, એટલે ફરીથી આજે સ્લમ શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા અને સિક્યુરિટી શાખા દ્વારા સંયુક્ત ટીમ બનાવી અને માનનીય કમિશનરશ્રીના આદેશ અનુસાર ચૌદસો ચાર આવાસના તમામ જે લોકો રહે છે તે તમામ બ્લોકમાં વિંગમાં ફરી અને લોકોને પુનઃ આ ચોમાસાની સિઝન પહેલા આ રહેણાંક આવાસોનો વપરાશ છે એ તાત્કાલિક અસરથી બંધ કરવા માટે મૌખિક સૂચના આપવામાં આવેલ છે.